તો ઉપાડીને લાવી રહ્યા છે. બરલાનો દરવાજો ખુલે છે. અત્યારે તો બંને જણા ખેંચી રહ્યા છે.
પાણીનું વજન છે.
હેલો ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? તો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં જશો. તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે સવારનું કામ શું છે તો જોઈ શકો છો, આપણા ગાડી આવી જશે ફાઇનલી. તો આજે આપણે ગાડી શાની આવી છે તો તમને બતાવીએ. તો ચાલો ગાઈસ, ગાડી આવી છે, આપણે થર્મોકોલ ખાલી કરવાના છે ગાઈસ. જોઈ શકો છો આ રીતે થર્મોકોલ ભરીને ગાડી આવી રહી છે. અને અમારા મહેમાન છે, મહેમાન જય માતાજી.
જય માતાજી.
તો મહેમાન, આ થર્મોકોલ આપણે શું કામમાં આવે?
આ પિલરમાં કામ લાગે.
આ પિલર માટે કામ આવે. તો અત્યારે થર્મોકોલ ઉપર ખુલાઈ રહી છે, બધું ફિટિંગ કરેલું છે. અને આ ભાઈ અત્યારે ગાડી લઈને આવી ગયા છે અને અમારા થર્મોકોલ ખાલી કરવાના છે. તો તમે જલ્દી વિડીયોમાં બનાવો, કેવા થર્મોકોલ હોય ને કેવી રીતે ખાલી કરીએ છીએ. તો અત્યારે તો બંને જણા ખેંચી રહ્યા છે બધું, કારણ કે ચોમાસું છે તેના કારણે બધું પલળી ના જાય તેના માટે થર્મોકોલ ઢોક્યા છે. તો અત્યારે ખાલી કરી રહ્યા છે ગાઈસ, જોઈ શકો છો તમે. તો આપણે ગાઈસ જોઈ શકો છો આપણા થર્મોકોલ બધા નીચે આવી ગયા છે અને કેવા કેવા થર્મોકોલના છે. અને થર્મોકોલનું તો કંઈ વજન નથી હોતું. અત્યારે મારા ભોણાભાઈ ખાલી કરી રહ્યા છે ગાઈસ, જોઈ શકો છો. ભોણાભાઈ કેમ છો? અને થર્મોકોલનો થર્મોકોલનું વજન છે કે નહીં?
પાણીનું વજન છે, થર્મોકોલનું વજન નથી.
થર્મોકોલનું વજન નથી. આ રીતે કંઈક થર્મોકોલ છે જુઓ ગાઈસ. અને લઈ જવાના છે આપણે કિરણ વિભાગમાં. તમે આગલો વિડીયો જોયો ના હોય તો જોઈ લેજો કે શું કામમાં આવે છે. આ રીતે કંઈક થર્મોકોલના બોક્સ આવ્યા છે અને કેટલા કોરા ભૂત છે, પણ વરસાદના કારણે પડી રહ્યા છે તો પાણી પણ ભરાઈ રહ્યું છે, જોઈ શકો છો ગાઈસ. તો ચાલો ગાઈસ, હવે આપણે ક્યાં લઈ જઈએ છીએ અને કેવી રીતે લઈ જઈએ છીએ તો તમને બતાવીએ. અને નવા મિત્રો અમારી ચેનલમાં જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આપણે હવે ગાઈસ ફાઇનલી અમારા રાકેશભાઈ લારી લઈને આવી ગયા છે અને અમારા મેહુલભાઈ થર્મોકોલ આ રીતે લારી છે ને જોઈ શકો છો, આ રીતે ગોઠવીને અમે લઈ જઈ રહ્યા છે અને ક્યાં લઈ જઈએ છીએ તે પણ તમને બતાવીએ. રાકેશભાઈ જય માતાજી. હવે રાકેશભાઈ પણ બ્લોગર છે, રાકેશભાઈની પણ ચેનલ છે, તો બધા મિત્રો સપોર્ટ કરજો. તેમની ચેનલની ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક આપી દઈશું. અને આ રીતે લઈ જવાના છે થર્મોકોલને. હજુ તો કેટલો બધો ઢેર પડ્યો છે જોઈ શકો છો ને ક્યાં લઈ જઈએ છીએ તે પણ તમને બતા. ગાઈસ આપણે ગાડી લઈને આવી ગયા છે ફાઇનલી. રાકેશભાઈ તો પહેલેથી જ આવેલા હતા. અને આ છે સામે કિલરને જોઈ શકો છો, આ થર્મોકોલનો બધો અહીંયા માંડીએ છીએ. તો ચાલો ગાઈસ, આપણે લારી ખાલી કરી નાખીએ ફટાફટ. અહીંયા બધા લાવવાના છે આપણે. સામે છે કિલન અને ગ્લેઝિંગ કાટું, તમને બતાવે તો વિડીયો જોઈ શકો છો ગાઈસ. તો ચાલો આપણે ફટાફટ ખાલી કરી નાખીએ. ફાઇનલી આપણી લારી ખાલી થઈ ગઈ છે, જોઈ શકો છો. અને અહીંયા બધા લગાવી દીધા છે, જોઈ શકો છો કેવી રીતે લગાવ્યા છે બધા. વજન તો કાંઈ વાતો નથી, પણ ઘણા બધા આવે છે ને આ રીતે અલગ અલગ પ્રકારનો બધો માલ બધા મિત્રો બની ગયો છે. તો તેમાં કામ માટે આ થર્મોકોલ લાવ્યા છે, જોઈ શકો છો ગાઈસ. તો ચાલો આપણે હવે લારી લઈને બીજા લેવા જઈશું ગાઈસ. હવે મારા મહેમાન પણ લારી લઈને આવી જાય છે અને કેવડી મોટી લારી છે જુઓ. આ રીતે કંઈક લારી છે ને આ રીતે અમારા મહેમાન અત્યારે ગોઠવી રહ્યા છે.
જોઈ શકો છો કેવી કેવી રીતે એક બે ત્રણ ચાર પાંચ છ છ મય રહે. અને પાણી તો કેવું પડે છે, જો અંદરથી કેવું પાણી પડી રહ્યું છે ચોમાસાના કારણે. ફાઇનલી અમારા રાકેશભાઈ પણ લારી લઈને અત્યારે જઈ રહ્યા છે. જોઈ શકો છો રાકેશભાઈ, તમે બોધ્યું નથી સરસ. અત્યારે લારી લઈને આપણે આવી ગયા છે પરિવાર અને અમારા મેહુલભાઈ થર્મોકોલ ગોઠવી રહ્યા છે. જોઈ શકો છો કઈ વજન નથી થર્મોકોલનો. મેહુલભાઈ બધા નીચે પડી જાય છે મારા વાલા. જોઈ શકો છો અમારા મેહુલભાઈ અત્યારે આ રીતે લારીમાં બધા સેટ કરી રહ્યા છે. હવે આટલા બાકી રહ્યા છે, જોઈ શકો ભાઈ. જોઈ શકો છો આ કેટલા બધા હજુ તો બાકી છે અને મેહુલભાઈ અત્યારે સેટ ગોઠવી રહ્યા છે અને આપણે ક્યાં મૂક્યો છે તમને બતાવીએ છીએ. તો જો મારે આટલો સ્ટોક ખાલી કરવાનો છે અને રાજુભાઈ પણ લારી લઈને આવી ગયા છે, તો ફટાફટ બધા મિત્રો સાથે મળીને ખાલી કરવાના છે આજે. જોઈ શકો છો ગાઈસ, આ રીતે થર્મોકોલ આવે છે. આ રીતે કંઈક સાઈઝ હોય છે. જુઓ પાંચ એમએમ એકસો એંસીનો સુપર પેક ક્યાંથી આવે છે તો ખબર નથી, આપણે ડ્રાઈવરને પૂછ્યું હોય તો આપણને જણાવી દો. જો મેહુલભાઈ કેવા ઉપાડી રહ્યા છે અત્યારે ગાઈસ, જોઈ શકો છો મેહુલભાઈ અત્યારે સ્ટોક કરી રહ્યા છે. ને આ છે પાવડર છે જે સિરામિક જે ફીસ બને તેની સ્લીપ બનાવવા માટે મજરા આવે છે. એ પાવડર આ બધો અલગ અલગ પ્રકારમાં અહીંયા પડ્યો છે. જોઈ શકો છો કેટલો સ્ટોક છે. મેહુલભાઈ અત્યારે ગોઠવી રહ્યા છે. હવે આપણે આવી ગયા છે બોઇલર વિભાગમાં. જોઈ શકો છો આ બોઇલરનું કામકાજ છે અને કેવી રીતે સ્લીપ હાઉસમાં માટી પંપના મદદથી નાખે છે તો બતાવીએ તમને. કૂવામાં રિકવરી કરવા માટે પંપની મદદથી ગાઈસ જોઈ શકો છો આ છે પંપ, આ મદદથી લારી અંદર ખાલી કરી અને સ્લીપ હાઉસમાં લઈ જવામાં આવે છે. અને એ કૂવો કેટલો બધો અંદર છે જોઈ શકો છો. આ રીતે કંઈક લઈ જવામાં આવે છે અને આ રીતે કૂવામાં આખી બધી દળી અને પાછી સ્લીપ હાઉસમાં લઈ જવામાં આવે, ત્યારબાદ કાસ્ટિંગમાં મોકલવામાં આવે છે. અને આજનું કામ તો આ બોઇલરનું છે, તો બોઇલરનું કામકાજ તમે આગલા વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો. અત્યારે અમારા મેહુલભાઈ બધું ખોલી અને ગાઈડ જોઈ રહ્યા છે, તો તમને પણ બતાવી દઈએ કે કેવો બોઇલરનો દરવાજો હોય છે. તો આ રીતે કંઈક બોઇલરનો દરવાજો ખુલે છે, જોઈ શકો છો. અંદર સાફ સફાઈ અત્યારે કરેલી જ છે. સાફ સફાઈ ના રાખે તો અમારા એક મિત્ર અમારા જીતુભાઈ કલેજા એમ કહેતા હતા કે ફૂટવાનો પણ ભય રહી શકે, તો આપણે અત્યારે તો વાંકી વાંકી પણ નથી શકતા, એટલો વજન છે. અને આ બીજું બોઇલર છે, તો જોઈ શકો છો આ બોઇલર તો ફાઇનલી ખુલી ગયું છે. તો આજનું કામકાજ આ કરવાનું છે. તો આ બોઇલર તો અત્યારે ખુલી ગયું છે, તો આપણે આખો વિડીયો તો નહીં બનાવીએ, પણ અમારો આગલો વિડીયો મૂકેલો છે, તમારે બોઇલરનો જોવો હોય તો જોઈ લેજો.
અને મેહુલભાઈ તો અત્યારે કપડાં ચેન્જ કરી રહ્યા છે, જોઈ શકો છો. કારણ કે બોઇલરમાં તો આપણી હાલત એટલી ખરાબ થઈ જાય છે ને, તો આખું શરીર કાળું મેસ થઈ જાય છે. કાળા તો છીએ અને કાળા વધારે થઈ જઈએ છીએ ગાઈસ, જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા બધું વર્કશોપનું કામકાજ ચાલતું હોય છે, લારીઓ બનાવવાનું, વેલ્ડિંગ કરવાનું ગાઈસ, જોઈ શકો છો. અને કૂતરા પણ આવી ગયા છે અહીંયા, જોઈ શકો છો. કૂતરાને અહીંયા કંપનીમાં આરામ છે એકદમ. અને ગાઈસ આમાં છે ને જોઈ શકો છો, આ છે મોટું બોઇલરનો ભાગ અને અહીંયાથી તમારે બધી રસા નીકળે. જો હવે વેસ્ટેજ કચરો હોય તો અહીંયા આમાંથી નીકળી જાય, જો કેવો પડે છે જો. તો આ રીતે બધું નીકળી જાય અને બોઇલર પાછળના ભાગમાંથી પણ ખુલી ગયું છે. તો ચાલો કંપનીના બહારનું વાતાવરણ તમને બતાવીએ કે બહારનું વાતાવરણ કેવું છે. તો તમે પણ મિત્રો લોગ વીડિયો બનાવતા હોય તો લોગ વીડિયો બનાવો, શોર્ટ વીડિયો બનાવતા હોય તો શોર્ટ વીડિયો બનાવો. જે પણ તમે એક કન્ટેન્ટ યુઝ કરશો તો તમારા વીડિયો સારા ચાલશે. અને ગાઈસ જોઈ શકો છો, આ બોઇલરનો જે વેસ્ટેજ કચરો હોય છે આ રીતે બહાર નાખવામાં આવે છે. સામે બોઇલર છે અને બોઇલરનો ધૂણો કે કેવી રીતે બહાર કાઢવામાં આવે છે તો જોઈ શકો છો. આ કેવડી મોટી ચમની છે, તમને દેખાતી છે. તો તે રીતે ધૂણો બહાર કાઢવામાં આવે છે. ને કંપનીમાં આ બાજુમાં તો વાતાવરણ આ રીતે કંઈક છે, જોઈ શકો છો ગાઈસ. આ બાજુ તો બધું ખુલ્લું કંપનીમાં પડ્યું છે. આ રીતે કંઈક વાતાવરણ સરસ મજાનું છે અને સરસ મજાનો ઝરમર ઝરમર વરસાદ પણ આવી રહ્યો છે, જોઈ શકો છો ગાઈસ. ને આ રીતે આપણા ઉપર ચમની છે. અમારા એક વિક્રમભાઈ કરીને મિત્ર હતા, તે અમે કંપનીમાં સાથે નોકરી કરતા હતા. એ કહેતા હતા કે રોહિતભાઈ આપણે એક દિવસ ચમની ઉપર ચડીશું. મૂકું આપણે આવો રિસ્ક લેવો નથી અને ચમની ઉપર ચડવું નથી. જોઈ શકો છો કેટલી ઊંચી ચમની છે અને આ રીતે કંઈક લોકેશન દેખાય છે, આખો શેડ છે, જોઈ શકો છો. તો ચાલો ગાઈસ હવે આપણે.